જોમ અને જુસ્સા સાથે રાજ્યના સૌથી ઊંચા પર્વત ગિરનારને સર કરવા માટે સત્તરમી અખિલ ભારત ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું. દેશના વીસ રાજ્યોના પાંચસો ને સિત્તેર સ્પર્ધકોએ ભાગ લીધો હતો. ઉત્તર પ્રદેશના સ્પર્ધકોએ બાજી મારીને ઇનામો જીત્યા. સ્પર્ધા માટે વહીવટીતંત્ર દ્વારા ગિરનાર પર્વતના પગથિયા ઉપર યાત્રાળુઓને જવા પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો હતો. સ્પર્ધામાં સિનિયર બહેનોમાં બત્રીસ પોઈન્ટ ચોત્રીસ મિનિટના સમય સાથે ઉત્તર પ્રદેશની તામસી સિંઘ પ્રથમ ક્રમાંકે રહી. સિનિયર ભાઈઓમાં ત્રેપન પોઈન્ટ અઠ્યાવીસ મિનિટ સાથે પ્રથમ ક્રમાંકે ઉત્તરાખંડના દિગંબર સિંઘ અને જુનિયર બહેનોની કેટેગરીમાં તેત્રીસ પોઈન્ટ ચાલીસ મિનિટના સમય સાથે પ્રથમ ક્રમાંકે વારાણસીની રંજના યાદવ અને જુનિયર ભાઈઓમાં છપ્પન પોઈન્ટ એકતાલીસ મિનિટના સમય સાથે પ્રથમ ક્રમાંકે ઉત્તર પ્રદેશના બબલુભાઈ સિસોદિયા રહ્યા હતા.
Gujarat સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ ગાંધીનગર દ્વારા આયોજિત અને જિલ્લા વહીવટી તંત્ર Junagadh સંચાલિત સત્તરમી અખિલ ભારતીય ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધાનું આજરોજ આયોજન હાથ ધરવામાં આવેલું છે. આ સ્પર્ધામાં સમગ્ર ભારતમાંથી વીસ જેટલા રાજ્યના ખૂબ મોટી સંખ્યામાં ખેલાડીઓ ભાગ લેવા જઈ રહ્યા છે. આ સ્પર્ધાના એકથી ચાર કેટેગરીના એકથી દસ નંબર પ્રાપ્ત કરનાર ખેલાડીઓને ઓગણીસ લાખ જેવું ઇનામની રકમ આપી અને આજરોજ સન્માનિત કરવામાં આવશે. સાથે સાથે આ ખેલાડીઓની કોઈ અગવડતા ન પડે એ માટે ખાસ કરીને માન્ય જિલ્લા કલેક્ટર શ્રી અનિલ રાણાવસિયા સાહેબના માર્ગદર્શક નીચે આ સમગ્ર સ્પર્ધા આપણે સફળ રીતે આયોજન કરી છે અને વિવિધ કમિટીઓની રચના કરી અને આ સ્પર્ધામાં કોઈ ક્ષતિ ન રહી જાય એ માટે સાહેબે ખૂબ કાળજી રાખેલી હોય અને ખેલાડીઓએ પણ ખૂબ ઉત્સાહથી આ સ્પર્ધામાં ભાગ લીધેલો હોય.
मैं यहाँ पे आने के लिए मेहनत बहुत की और मैं इसके पहले ही नेशनल प्लेयर हूँ वॉकिंग चैम्पियनशिप से और और इसमें भी मैंने चौथी बार इस बार है मेरा। इसके पह हर बार मैं आती रहती हूँ और Junagadh में बहुत अच्छा लगता है आने पे यहाँ। मैंने इसके लिए वर्कआउट बहुत किया है, मेहनत बहुत की आने से पहले। मैं हमारे यहाँ विश्वनाथ जी हैं, उन्हीं की सीढ़ी।
मुझे यहाँ पे फर्स्ट स्थान प्राप्त हुआ और ये फर्स्ट स्थान के पीछे हमारे कोच साहब मिस्टर रुपेश यादव जी का हाथ है, जिन्होंने मुझे बहुत अच्छी तैयारी करवाई है इस कंपटीशन के लिए। इन्होंने मुझे इस कंपटीशन के बारे में बताया कि Gujarat में ये गिरनार कंपटीशन है जिसके हमने बहुत अच्छी तैयारी करनी है। हम एथलेटिक्स की तैयारी करते हैं। ये एथलेटिक्स के कोच हैं, पौड़ी स्टेडियम रांसी में है, पौड़ी गढ़वाल। और हमें काफ़ी अच्छा लगा यहाँ पे, मतलब जो Gujarat में जो भी मतलब जो भी हमारे साथ मिले जुले जो भी लोग, वो बहुत अच्छे थे। उन्होंने बहुत अच्छे बिहेवियर था और बहुत अच्छे कोऑपरेटिव रहे हमारे साथ। हमें किसी चीज़ की दिक्कत नहीं हुई और अब मुझे मतलब इत, इतना अच्छा महसूस हुआ कि हमने थोड़ा रिकॉर्ड बनाया है यहाँ पे, तो मैं फर्स्ट बार यहाँ पे आया हूँ और मुझे फर्स्ट स्थान फर्स्ट पोजीशन प्राप्त हुई है।
સિનિયર બહેનોમાં ઉત્તરાખંડના મીનાક્ષી નેગીએ તેત્રીસ પોઈન્ટ છપ્પન મિનિટ સાથે બીજા ક્રમાંકે અને ત્રીજા ક્રમે ઉત્તરાખંડના નિધિ નેગી ચોત્રીસ પોઈન્ટ ઓગણીસ મિનિટમાં અને સિનિયર ભાઈઓમાં બીજા ક્રમાંકે Gujarat ના નિષાદ લલિતકુમાર ચોપન પોઈન્ટ ચુમ્માલીસ મિનિટ સાથે રહ્યા હતા. ત્રીજા ક્રમાંકે Gujarat ના વાઘેલા શૈલેષ મનસુખભાઈએ પંચાવન પોઈન્ટ જીરો સાત મિનિટના સમય સાથે અને જુનિયર બહેનોમાં બીજા ક્રમાંકે Gujarat ના ઘરચર દીપાલી પાંત્રીસ પોઈન્ટ દસ મિનિટ સાથે અને ત્રીજા ક્રમાંકે Gujarat ના જયશ્રીએ પાંત્રીસ પોઈન્ટ પિસ્તાલીસ મિનિટના સમય સાથે તથા જુનિયર ભાઈઓમાં બીજા ક્રમાંકે હરિયાણાના ઋષિકેશ અને ત્રીજા ક્રમાંકે બિહારના શશિરાજે એક કલાક એકત્રીસ સેકન્ડમાં ગિરનાર સર કર્યો હતો. સનાતન ધર્મશાળા ભવનાથ ખાતે યોજાયેલ ઇનામ વિતરણ સમારોહમાં વિજેતાઓને પુરસ્કાર, પ્રમાણપત્ર અને ટ્રોફી આપવામાં આવ્યા હતા.